ચાલો દર્શક મિત્રો, આ વિડીયોની અંદર હું તમને બાજરીના પાક વિશે કેટલીક માહિતી એ આપવાનો છું. ખાસ કરીને આ બાજરીનો પાક એ ક્યાં ઉગાડવામાં આવે છે, એના માટે કેવી આબોહવા, હવામાન, જમીન એ જોઈએ છે અને એનો ખોરાક તરીકે મુખ્યત્વે ક્યાં ઉપયોગ થાય છે અને ખોરાકમાં કઈ રીતે તે આપણા માટે વિશેષ મહત્ત્વ ધરાવે છે તેની અહીંયા તમને હું ટૂંકમાં છે માહિતી આપવાનો પ્રયત્ન કરું ને તે કઈ રીતે તૈયાર થાય છે તેની પણ અહીંયા ઇન્ફોર્મેશન તમને આ વિડીયોની અંદર આપું છું. આમ તો આ બાજરી છે એ ધાન્ય પાકની અંદર આવે છે અને લગભગ વાત કરીએ તો 4000 વર્ષ પહેલાં એશિયા અને આફ્રિકા છે એમાં બાજરી છે એની ખેતી છે એ થતી હતી. ત્યારબાદ વાત કરીએ તો મધ્યયુગની અંદર યુરોપમાં પણ એનો એ ઉપયોગ થવા માંડ્યો, વાવેતર થવા માંડ્યું. યુનાઇટેડ સ્ટેટ અર્થાત અમેરિકા છે તેમજ પશ્ચિમ યુરોપ છે એમાં પણ તે ઉગાડવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો આપણા ભારત અને એમાં પણ ઘણા બધા રાજ્યો એમાં એનો મુખ્ય ખાદ્ય ખોરાક પાક તરીકે આપણે એ ઉગાડીએ છીએ. તો આમ તો ખેતરમાં વાવેતરથી માંડીને લગભગ તૈયાર થતાં એ 3થી 3.5 મહિના જેવો એનો સમય થાય છે અને ખાસ એ ઉપયોગી હોવાને કારણે યુનાઇટેડ નેશન્સ દ્વારા ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન અને એના દ્વારા વૈશ્વિક ખાદ્ય પુરવઠામાં પણ 2023 એના વર્ષને બાજરીનું વર્ષ તરીકે એ વિશેષ મહત્ત્વ આપવામાં આવેલું. આમ તો બાજરી છે એના દાણાની અંદર કાર્બોહાઈડ્રેટ્સ એનું પ્રમાણ એ વધારે હોય, પ્રોટીનનું પ્રમાણ પણ લગભગ 6થી 11% જેટલું હોય, ચરબીનું પ્રમાણ પણ 1.5%થી માંડીને 5% જેટલું હોય. એટલે મોટા ભાગે એનો ઉપયોગ છે એ ખોરાકની અંદર આજે દિન પ્રતિદિન છે એ વધતો જતો આપને જોવા મળે છે. મોટા ભાગે આ પાક છે એ આમ તો ત્રણે ત્રણ ઋતુની અંદર લઈ શકાય. અર્થાત આપણે વાત કરીએ તો ખરીફ પાક, રવિ પાક અને જાયદ પાક તરીકે છે એનું વાવેતર છે એ આપણે થતું હોય છે. અને ઓછા સમયની અંદર, ઓછા વરસાદની અંદર કે ઓછા પાણીની અંદર, ઓછી ફળદ્રુપ જમીન હોય તો પણ આ પાક છે એ સરળતાથી છે એ ઉગાડી શકાય છે અને સારું એવું ઉત્પાદન છે એ ખેડૂતો છે એ લઈ શકે છે. આથી આનું વાવેતર છે એ વિશેષ પ્રમાણમાં આપને જોવા મળે છે. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાત, રાજસ્થાન જેવા જે પ્રદેશો છે તેની અંદર આ પાક છે એનું વાવેતર છે એ વિશેષ થાય છે. ગુજરાતમાં પણ આપણે ખાસ કરીને વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લો છે ત્યાં આ બાજરી છે એનો પાક છે એ સૌથી વધારે છે એ ઉગાડવામાં આવે છે. અને લગભગ વાત કરીએ તો આમ તો દેશના ઘણા બધા જે રાજ્યો છે તેની અંદર આ પાક છે એ ઉગાડવામાં આવે છે. ગુજરાતની અંદર, રાજસ્થાનની અંદર, મહારાષ્ટ્રની અંદર પણ કેટલાક અંશે આ પાક છે એનું ઉત્પાદન કરીને ખોરાક તરીકે છે ઉપયોગ કરવામાં આવે છે. બાજરાના દાણા છે એ તૈયાર થાય એટલે તેમને દળાવીને એ લોટમાંથી, ખાસ કરીને વાત કરીએ તો જેને રોટલા તરીકે આપણે ઓળખાવી શકાય, તો આ રોટલો બનાવીને ખોરાક તરીકે ઉપયોગ કરવામાં આવે છે. પ્રાચીન સમયની અંદર બાજરાના દાણા એને બાફીને એનું ધાન એ બનાવવામાં આવતું હતું, જેને બોળો તરીકે પણ ઓળખવામાં આવે છે. gujrati સાહિત્યની અંદર, ગુજરાતના પાઠ્યપુસ્તકની અંદર, gujrati વિષયની અંદર પહેલાંના સમયની અંદર બોળો નામનો એક પાઠ પણ છે એ આના આધારે છે તૈયાર કરવામાં આવેલો. તો આમ તો ખાસ કરીને વાત કરીએ તો આ પાક છે એનું વિશેષ મહત્વ છે એ વધતું જાય છે. સૌથી પહેલાં તો તે ઓછી જ ફળદ્રુપ જમીન હોય, પાણીની સગવડતા પણ ઓછી હોય, તો એવી જમીનની અંદર આનું એ વાવેતર કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો લગભગ 5થી 6 દિવસની અંદર વાવેતર કર્યા બાદ એ બાજરી છે એની અંદરથી એના કૂપળો છે એ જમીનની અંદરથી ફૂટે છે, અર્થાત બાજરી છે એ ઉગી નીકળે છે. ત્યારબાદ લગભગ વાત કરીએ તો થોડા દિવસની અંદર, મતલબ કે 15થી 20 દિવસ બાદ એને પારવાનું જે આપણે કહી શકાય, તો એ પણ પારીને બે પારવું એટલે શું, તો કે ભાઈ બે છોડ વચ્ચે અમુક ગેપ કે અંતર છે એ જાળવવું, જેથી કરીને સ્પેસ મળવાને કારણે એનો જે છોડ છે એનો વિકાસ છે એ સારી રીતે થઈ શકે. સમયાંતરે ધીમે ધીમે તેમને સિંચાઈ દ્વારા પાણી પૂરું પાડીને એ છોડ છે એનો ઉછેર કરવામાં આવે છે. અંદાજિત વાત કરીએ તો 2થી માંડીને 2.5 મહિના એના જે પાક છે એના છોડ ઉપર, જેને આપણે ડુંડું કહી શકાય, તો એ ડુંડું પણ હમણાં મેં તમને અગાઉ આની અંદર વિડીયોની અંદર બતાવ્યું છે, તો એ ડુંડા આવે છે અને ધીમે ધીમે તેના પર એ દાણા છે બેસવાનું શરૂ થાય છે. ત્યારબાદ એ તૈયાર થતાં લગભગ વાત કરીએ તો બીજા 20-25 દિવસનો અંદાજિત એ સમય લાગે છે. ત્યારબાદ એ પાક છે એને ખેતરની અંદરથી વાઢવામાં આવે છે. ઘણી જગ્યાએ વાઢીને પણ ડુંડા છે લણવામાં આવતા હોય છે અને ઘણી જગ્યાએ છે એ ઉપર ને ઉપર એ ડુંડા છે એ લણી લેવામાં આવતા હોય છે. ત્યારબાદ એ ડુંડા છે એ ખેતરની અંદર એ તપવવામાં આવે છે, અર્થાત સૂર્યપ્રકાશની અંદર એને સૂકવવામાં આવે છે. સુકાઈ ગયા પછી તેમને થ્રેસર મારફતે, જેને હલર તરીકે પણ ઓળખાવી શકાય, એ થ્રેસર મારફતે છે એ ડુંડા છે એની અંદરથી દાણા છે એ અલગ કરવામાં આવે છે અને એ અલગ દાણા કર્યા બાદ તેમને અલગ કોઈ અલગ અલગ ઢગલા પણ કરવામાં આવે છે. મેં પણ અમને તમને અગાઉ વિડીયોની અંદર અહીંયા બતાવ્યું છે. એ ઢગલા કર્યા બાદ તેમને ચોક્કસ, આમ તો પહેલાં ગુણનો ઉપયોગ થતો હતો એને ભરવા માટે, હજી પણ કેટલીક જગ્યાએ ગુણનો ઉપયોગ થાય છે, પણ વર્તમાન સમયમાં બોરી અર્થાત થેલી પણ આપણે કહી શકાય તેનો ઉપયોગ થાય છે. તો તેની અંદર ભરીને વ્યવસ્થિત છે એ પેક કરીને બજારની અંદર કે જરૂરિયાત મુજબ ઘરની અંદર પણ તેમને રાખીને સંગ્રહ કરે છે અને વધારાની જે બાજરી છે કે બાજરો છે તેને બજારની અંદર મૂકીને એ વેચાણ કરવામાં આવે છે. તો આ રીતે આ પાક છે એ ખેડૂતો છે એ ઓછા સમયની અંદર વધારે આવક માટે આ પાક ઉગાડી શકે છે. આમ ગુજરાત અને બીજા કેટલાક રાજ્યોની અંદર આ પાક છે આ વિશેષ મહત્વ ધરાવતો ખાદ્ય પાક અને ધાન્ય પાક છે. એ અહીંયા મેં તમને એના વિશેની ટૂંકમાં માહિતી આપવાનો પ્રયત્ન કર્યો.